માથાનો દુખાવો એક એવી તકલીફ છે જે કદાચ મોટાભાગના વ્યક્તિઓએ ક્યારે ને ક્યારે તો અનુભવી જ હશે, પણ જ્યારે ખરેખર દુખાવાનું સ્વરૂપ ધારણ કરી લે ત્યારે ખૂબ જ તકલીફજનક સમસ્યા બની જાય છે. માથાનો દુખાવો પોતે તો જાણે આપત્તિજનક જ છે, પણ એની સાથે એના માટે બજારમાં મળતી ગોળીઓ લેવાની લોકોને એવી ટેવ પડી ગઈ છે, તો મહેરબાની કરીને તમારી આ ટેવ પર રોક લગાવવી ખૂબ જ જરૂરી છે. આ દવા દેખીતી રીતે તો ઝડપી અસરદાયક હોય છે, પણ એ દવાઓની આડઅસરો વ્યક્તિની કિડની અને વ્યક્તિનું પાચનતંત્ર બંને પર એટલી હદે ખરાબ અસર પડે છે કે પછી સારવારની સીમાઓની બહાર જતું રહેવું પડે છે. સાચા અર્થમાં તો દવા એટલી બધી ન લેવી જોઈએ. સૌપ્રથમ તો આપણે માથાના દુખાવાના પ્રકાર જાણીએ. મેડિકલ વિજ્ઞાન મુખ્યત્વે માથાના દુખાવોને ત્રણ ભાગમાં વિભાજિત કરે છે. સૌપ્રથમ છે પ્રાઇમરી હેડેક, જેમાં આધાશીશી પ્રકારના તમામ માથાના દુખાવો આવી જાય. બીજા શબ્દમાં કહું તો માથામાં દેખીતી રીતે અંદર કોઈ જ પ્રકારની સમસ્યા નથી, છતાં દુખાવો રહે છે. બીજો છે સેકન્ડરી હેડેક, જેમાં મગજની ગાંઠ, મગજમાં આવેલો સોજો વગેરે જેવા કારણો હોઈ શકે. ત્રીજું છે ક્રેનિયલ હેડેક, એમાં ચેતાતંત્રને કારણે થતા દુખાવા આવે છે. આપણને થતા દુખાવામાંથી 90% એ પહેલા પ્રકારના હેડેકમાં આવે છે, એટલે કે એમાં મગજની અંદર કોઈ જ તકલીફ હોતી નથી, એટલે ગભરાવાની જરૂર નથી. માથાના દુખાવાના કારણો તો એમ બહુ જ બધા છે, જેમ કે શરદી કે તાવ આવવું, દાંતમાં કોઈ તકલીફ કે દુખાવો રહેવો, આંખોનો વધુ પડતો ઉપયોગ કે ખેંચાણ, માનસિક ચિંતા, શારીરિક અને માનસિક થાક, સાઇનસ, સિગરેટ, તમાકુ, દારૂ જેવા વ્યસનો કરવા, ચા કોફી વધુ પડતી પીવી યા તો પછી એને છોડવી, કબજિયાત, ગેસ, હાઇપરટેન્શન, સનસ્ટ્રોક, આ બધી માથાના દુખાવાના કારણો છે. હવે એના ચિહ્નો પહેચાનતા પણ તમને આવડવું જોઈએ. માથામાં દબાણ લાગવું, કોઈ હથોડા મારતું હોય એવું ફીલ થવું, માથામાં કંઈક બાંધ્યું હોય એવું અનુભવવું, લબક લબક જેવું રહેવું, આંખો ભારી લાગવી, કેટલાક કિસ્સાઓમાં બેચેની અને ચક્કર આવવા, ઉલટી કે ઉબકા પણ કોઈ કોઈને આવે છે. જો આપણે એના ઉપાયોની વાત કરીએ તો માથાના દુખાવાનો સૌપ્રથમ ઉપાય તો આરામ કરવો, પૂરતી ઊંઘ લેવી, પૂરતો આહાર અને પ્રસન્ન મન હોય તો ભાગ્યે જ કોઈને માથામાં દુખાવો થાય છે અને થઈ પણ ગયો તો તરત મટી જાય છે. એ માટે દર વખતે દવાઈઓ, ગોળી લેવાની જરૂર નથી. માથાના દુખાવાના વધુ ઉપાયો માટે જો તમને જાણકારી જોઈએ તો હું બહુ જ જલ્દ એક બીજો વીડિયો અપલોડ કરવાની છું, તો મારી ચેનલ સાથે જોડાઈ રહેજો. આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો બધા સાથે તમે શેર જરૂર કરશો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરજો.